અને અમારા સમાજ, યોગી સમાજ, રાવળ સમાજના પધારેલા મહેમાનો, આજે અમે રાવળ સમાજ રણજીત ઠાકોર રણજીતભાઈ જોડે આવ્યા છીએ અને અમારો ટોટલ રાવળ સમાજનું અમે એમને સમર્થન આપીએ છીએ, બરોબર. અમે ઓબીસીમાં આવીએ છીએ, પણ લગભગ છેલ્લા કેટલા વર્ષથી ઓબીસી સમાજનું આપણું 70થી 80% વોટિંગ હોય છે, એ પંચાયત લેવલે કે લોકસભા લેવલે કે વિધાનસભા લેવલે. અને આ સુધીમાં આપણો ઓબીસી સમાજમાં આપણા જેટલા સમાજો આવે છે એમનો આપણો પોતાનો હક મળે.
અનામત વર્ગીકરણ સમિતિ Tarak Thakor ગાંધી દ્વારા જે ચાલતી મુહિમ જે જન આંદોલનમાં ફેરવાઈ રહી છે, તેના સમર્થનમાં પાટણ જિલ્લામાંથી યોગી સમાજના આગેવાનશ્રીઓ સમર્થન આપવા માટે આજરોજ જૂના સર્કિટ હાઉસ ખાતે પધાર્યા છે. બહુ આનંદની લાગણી અનુભવું છું. આપ પણ આ મુહિમના જન આંદોલનમાં જોડાઈ અને સરકાર સામે માગણી સૌ સાથે મળીને કરીએ અને ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણ અમલમાં આવે એવી જહેમત ઉઠાવી અને હાથથી હાથ મિલાઈ અને આગળ વધીએ.